રેડક્રોસ બ્લડ બેન્ક ભરૂચ ખાતે આંખોની તપાસ તથા મફત ચશ્મા વિતરણનો કેમ્પ યોજાયો. ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી ગુજરાત રાજ્ય શાખાના ઉપક્રમે ખાતે આંખોની તપાસ તથા મફત ચશ્મા વિતરણનો કેમ્પ રેડક્રોસ બ્લડ બેન્ક ભરૂચ ખાતે યોજવામાં આવ્યો હતો, ગુજરાત રેડક્રોસ સોસાયટીના ચેરમેન અજયભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ ગુજરાતના ગરીબ તથા મધ્યમ વર્ગના વ્યક્તિઓને આરોગ્યલક્ષી સેવાઓ મળી રહે તે માટે અનેકવિધ સેવા પ્રકલ્પો યોજવામાં આવી રહ્યા છે, જે હેઠળ ગુજરાતની પ્રજાને આંખોની તકલીફથી રાહત તથા નિઃશુલ્ક ચશ્માની સગવડ મળી રહે તે હેતુસર આજરોજ તારીખ 21 ને મંગળવારના રોજ ગુજરાત રેડક્રોસ સોસાયટી અને રેડક્રોસ સોસાયટી ભરૂચ જિલ્લા શાખા દ્વારા આંખોની તપાસ તથા મફત ચશ્મા વિતરણનો કેમ્પ સેવાશ્રમ હોસ્પિટલના કમ્પાઉન્ડમાં આવેલ રેડક્રોસ બ્લડ બેંક ખાતે મેડિકલ ડાયરેક્ટર ડોક્ટર જે જે ખીલવાણીની ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યો હતો, ગુજરાત રાજ્ય રેડક્રોસ સોસાયટીમાંથી આવેલ ટીમે આંખોની તપાસ કરી હતી અને સાથે નિઃશુલ્ક ચશ્માનું વિતરણ પણ કર્યું હતું, યોજાયેલ કેમ્પમાં અંદાજિત 200 જેટલા લાભાર્થીઓએ લાભ લીધો હતો.
હું ડૉક્ટર જે જે ખીલવાણી, મેડિકલ ડાયરેક્ટર, રેડક્રોસ બ્લડ બેંક ભરૂચ. આજરોજ અમારી બ્લડ બેંક પર 21 તારીખે મંગળવારના દિવસે આંખોની તપાસ તથા મફત ચશ્મા વિતરણનો કેમ્પ યોજવામાં આવેલો છે, જેના માટે અમને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગુજરાત રાજ્ય શાખા તરફથી સહકાર મળેલી છે અને અમદાવાદ અને નડિયાદથી આંખોની તપાસ કરવા માટેની ટીમ આવેલી છે. અત્યાર સુધી અમારે ત્યાં 200 જણના નોંધણી થઈ ચૂકી છે અને બીજા પણ લાભાર્થીઓ આવી રહ્યા છે.